નવા વર્ષના પ્રારંભે જ ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો જોવા મળી રહ્યો છે. અમદાવાદ હવામાન વિજ્ઞાન કેન્દ્ર દ્વારા જાહેર કરવામાં આવેલા તાજેતરના બુલેટિન મુજબ આગામી 48 કલાકમાં રાજ્યમાં ઠંડીનો પારો 2થી 4 ડિગ્રી સુધી ગગડવાની પૂરેપૂરી શક્યતા છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે છેલ્લા 24 કલાકમાં સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક વિસ્તારોમાં લઘુત્તમ તાપમાનમાં વધારો નોંધાયો હતો, પરંતુ હવે ફરી એકવાર ઠંડીનું જોર વધવા જઈ રહ્યું છે. આજે 1 જાન્યુઆરીના રોજ દક્ષિણ ગુજરાતના વાતાવરણમાં પલટો જોવા મળી શકે છે. સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લાઓ સહિત દમણ અને દાદરા નગર હવેલીના છૂટાછવાયા વિસ્તારોમાં હળવો વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. જો કે રાજ્યના બાકીના જિલ્લાઓમાં હવામાન મુખ્યત્વે શુષ્ક રહેશે. અમદાવાદ શહેરની વાત કરીએ તો અહીં આકાશ આંશિક વાદળછાયું રહેશે અને લઘુત્તમ તાપમાન 16 ડિગ્રીની આસપાસ રહેવાની શક્યતા છે. 48 કલાકની કડકડતી ઠંડી બાદ તાપમાનમાં ફરી 2થી 3 ડિગ્રીનો ધીમો વધારો નોંધાઈ શકે છે. આગામી 2 જાન્યુઆરીથી 8 જાન્યુઆરી સુધી ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં હવામાન શુષ્ક રહેવાનું પૂર્વાનુમાન છે. રાહતની વાત એ છે કે હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ માટે કોઈપણ પ્રકારની ગંભીર ચેતવણી કે વોર્નિંગ જાહેર કરવામાં આવી નથી. આમ દક્ષિણ ગુજરાતમાં હળવા વરસાદી ઝાપટા બાદ સમગ્ર રાજ્યમાં ઠંડીનું જોર વધશે, જેનો સીધો અનુભવ નાગરિકોને આગામી 2 દિવસ દરમિયાન થશે.